નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બીડીમાં તમાકુનું પ્રમાણ ઓછું હોય છે અને તે પાંદડામાંથી બનેલી હોય છે તેવી લોકપ્રિય માન્યતાથી વિપરીત બીડી સિગરેટ કરતાં 8 ગણી વધુ નુકસાનકારક હોઈ શકે છે. આ મુખ્યત્વે પાંદડા અને ઊંડા શ્વાસની પ્રતિકૂળ અસરોના કારણે છે. ત્યારે મિત્રો, નો સ્મોકિંગ ડેના થોડાક દિવસ પહેલાં આયોજિત કેજીએમયુ ખાતે સતત તબીબી શિક્ષણ કાર્યક્રમ 8મી પ્લોમની પીજી અપડેટમાં નિષ્ણાતો દ્વારા હકીકતમાં પ્રકાશિત કરવામાં આવી હતી. નોર્થ ઝોન ટીબી ટાસ્ક ફોર્સના અધ્યક્ષ ડોક્ટર સૂર્યકાંતે ચેતવણી આપી હતી. ત્યારે મિત્રો, છાતીના એક્સરેમાં જોવામાં આવતી દરેક જગ્યાએ ટ્યુબરક્યુલોસિસના સંકેતમાં આપતી નથી. તેમણે પ્રકાશ કર્યું કે છાતીનો એક્સરે વિવિધ રોગોના નિદાનમાં મદદરૂપ થઈ શકે છે, કારણ કે તેનાના કેટલાક એક્સરે જેઓ ટીબી જેવા જ દેખાય છે. ત્યારે મિત્રો, નોઈડાના પોલીસે જ નેપાળથી દાણચોર દ્વારા લાવવામાં આવેલી ચાઇનીઝ બનાવટી ઈ સિગરેટ જપ્ત કરી હતી, જે દિલ્હીના રોહિણીમાં વેચવા માટે મોકલવામાં આવી હતી. મધર ગેટના વેપિંગ ગ્રેટ ઉપકરણોના જોખમ સામે સતત તકેદારી રાખવા પર ભાર મૂકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.